આકાશવાણી સમાચાર અર્પિશા રાજપુરોહિત વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી શરૂ થનારા તેમના પાંચ રાજ્યોના પ્રવાસ દરમિયાન એક લાખ છ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે ભારતની વિદેશ નીતિની પ્રશંસા કરતા સામાન્ય લોકોને વૈશ્વિક બાબતો વિશે સારી રીતે માહિતગાર કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ઈશાન ભારત ફિલ્મ મહોત્સવ બે હજાર ચોવીસ આજથી ઇમ્ફાલમાં શરૂ થયો. પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ પાર્ટીના નેતા શાહબાઝ શરીફ પાકિસ્તાનના ચોવીસમાં પ્રધાનમંત્રી બનશે. આજે વિશ્વ વન્યજીવન દિવસની થઈ રહી છે ઉજવણી. પ્રધાનમંત્રીએ વન્યજીવ સંરક્ષણ પ્રયાસો માટે કાર્યરત લોકોને પાઠવી શુભેચ્છા. અને ભારતીય ક્રિકેટ ટીમે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી શરૂ થનારા તેમના પાંચ રાજ્યોના પ્રવાસ દરમિયાન એક લાખ છ હજાર કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. તેઓ તેલંગાણા, તમિલનાડુ, ઓડિશા, પશ્ચિમ બંગાળ અને બિહારના ત્રણ દિવસના પ્રવાસે જશે. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે લગભગ દસ ત્રીસ કલાકે તેલંગાણાના આદિલાબાદમાં છપ્પન હજાર કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટ્સમાં મુખ્ય પ્રોજેક્ટ ઉર્જા ક્ષેત્ર સાથે સંબંધિત છે. શ્રી મોદી આવતીકાલે જ તમિલનાડુના કલ્પક્કનમમાં ભાવિનીની પણ મુલાકાત લેશે. પ્રધાનમંત્રી મંગળવારે સવારે દસ વાગે હૈદરાબાદમાં નાગરિક ઉડ્ડયન સંશોધન સંસ્થા કેન્દ્ર રાષ્ટ્રને સમર્પિત કરશે. તે જ દિવસે સવારે અગિયાર વાગે તેઓ તેલંગાણાના સાંગારેડ્ડી ખાતે છ હજાર એંશી કરોડ રૂપિયાના મૂલ્યની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. બપોરે લગભગ ત્રણ ત્રીસ કલાકે પ્રધાનમંત્રી ઓડિશાના જાજપુરના ચંડીખોલ ખાતે ઓગણીસ હજાર છસો કરોડ રૂપિયાના મૂલ્યની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી છ માર્ચે કોલકાતામાં પંદર હજાર ચારસો કરોડ રૂપિયાના મૂલ્યના અનેક પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ત્યારબાદ પ્રધાનમંત્રી બિહારના બેતિયામાં લગભગ આઠ હજાર સાતસો કરોડ રૂપિયાની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેઓ મુઝફ્ફરપુર મોતીહારી એલપીજી પાઇપલાઇનનું ઉદ્ઘાટન કરશે અને મોતીહારીમાં ઇન્ડિયન ઓઇલના એલપીજી બોટલિંગ પ્લાન્ટ અને સ્ટોરેજ ટર્મિનલને સમર્પિત કરશે. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે ભારતની વિદેશ નીતિની પ્રશંસા કરતા સામાન્ય લોકોને વૈશ્વિક બાબતો વિશે સારી રીતે માહિતગાર કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. તેઓ ગઈકાલે તેમના પુસ્તક વાય ઇન્ડિયા મેટર્સના વિમોચન સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. ડોક્ટર જયશંકરે ભારપૂર્વક જણાવ્યું હતું કે સામાન્ય લોકો વિદેશી નીતિની બાબતોમાં સક્રિયપણે જોડાય તે મહત્વનું છે. વિદેશ મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે દરેક ભારતીય નાગરિકે વિદેશ નીતિમાં રસ લેવો જોઈએ. તેમણે કહ્યું કે સરકારે ગયા વર્ષે લગભગ તેર કરોડ નવા પાસપોર્ટ રજૂ કર્યા હતા અને હાલમાં લગભગ ત્રણ પોઈન્ટ પચીસ કરોડ ભારતીયો વિશ્વભરમાં રહે છે. વિદેશ મંત્રીએ કહ્યું કે વિદેશ જનારા ભારતીયોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ઈશાન ભારત ફિલ્મ મહોત્સવ બે હજાર ચોવીસ આજથી શરૂ થયો છે. મણિપુરના રાજ્યપાલ અનસુયા ઉઈકેએ ઇમ્ફાલમાં ઉત્સવનું ઉદ્ઘાટન કર્યું. આ મહોત્સવ આ મહિનાની સાતમી તારીખ સુધી ચાલશે અને આ મહોત્સવ દરમિયાન સત્તર ફિલ્મો દર્શાવવામાં આવશે. માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા આયોજિત મહોત્સવમાં રાજ્યના આઈપીઆર વિભાગ, રાજ્ય કલા અને સંસ્કૃતિ વિભાગ અને ફિલ્મ ફોરમ મણિપુરના સહયોગથી થોના મણિપુર દ્વારા આ ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઉદ્ઘાટન સમારોહમાં બોલતા રાજ્યપાલે જણાવ્યું હતું કે ફિલ્મ મહોત્સવના આયોજનનો મુખ્ય ઉદ્દેશ ફિલ્મ નિર્માતાઓને ફિલ્મ નિર્માણની કળા અને ટેકનિકલ ગુણોની આપલે કરવાની તક પૂરી પાડવાનો છે. તેમણે કહ્યું કે મણિપુરી સિનેમા પાંત્રીસ એમએમ બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મોથી શરૂ થયું ત્યારથી સતત વિકાસ કરી રહ્યું છે. ઉત્તર પૂર્વ ભારત તેની સમૃદ્ધ સાંસ્કૃતિક અને કલાત્મક પ્રતિભાઓ સાથે સામાજિક પરિવર્તનના આ નિર્ણાયક તબક્કે સમાજને સુધારવા માટે ગુણવત્તાયુક્ત ફિલ્મોનું નિર્માણ કરશે. રાજ્યપાલે એમ પણ કહ્યું હતું કે ફિલ્મોમાં મહિલાઓની છબી યોગ્ય રીતે રજૂ કરવામાં આવતી નથી અને નિર્માતાઓને મહિલાઓને પ્રસ્તુત કરતી વખતે વિશેષ કાળજી લેવાની અપીલ કરી હતી, જેથી મહિલાઓ માત્ર રજૂઆતનું માધ્યમ ન બની રહે. પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ પાર્ટીના નેતા શાહબાઝ શરીફ પાકિસ્તાનના ચોવીસમા પ્રધાનમંત્રી બનશે. સંસદમાં શ્રી શાહબાઝ શરીફને બે હજાર એક મત મળ્યા, માફ કરશો, બસો એક મત મળ્યા, જ્યારે ઇમરાન ખાનની પાકિસ્તાન તહરીકે ઇન્સાફ પાર્ટીના ઉમેદવાર ઓમર અયુબ ખાન માત્ર બાણું મત મેળવી શક્યા હતા. ભારે હોબાળા વચ્ચે આ મતદાન થયું હતું. પાકિસ્તાન તહરીકે ઇન્સાફ પાર્ટીનું સમર્થન કરતા સાંસદોએ ઇમરાન ખાનની મુક્તિની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે આરોપ લગાવ્યો કે શાહબાઝ શરીફે સત્તા મેળવવા માટે ચૂંટણીમાં ધાંધલ ધમાલ કરી હતી. પાકિસ્તાનમાં તાજેતરમાં સંપન્ન થયેલી સામાન્ય ચૂંટણીઓમાં મોટા પાયે મત ગોટાળાના આક્ષેપો થયા છે. પાકિસ્તાન તહરીકે ઇન્સાફ પાર્ટીનો આરોપ છે કે તેના ઉમેદવારોને સૌથી વધુ મત મળ્યા હોવા છતાં પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ અને પાકિસ્તાન પીપલ્સ પાર્ટીના ઘણા ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતના વિકાસના પ્રયાસોને મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટીને બે હજાર રૂપિયાનું દાન આપ્યું છે. સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે તેઓ ભાજપમાં યોગદાન આપીને અને વિકાસ વિકાસશીલ ભારતમાં યોગદાન આપીને ખુશ છે. પ્રધાનમંત્રીએ દેશવાસીઓને રાષ્ટ્ર નિર્માણ માટે નમો એપ દ્વારા દાન આપવાની અપીલ કરી છે. ગઈકાલે ભાજપના વડા જગત પ્રકાશ નડ્ડાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બનાવવાના સંકલ્પના સમર્થનમાં એક હજાર રૂપિયાનું દાન આપ્યું હતું. શ્રી નડ્ડાએ દેશવાસીઓને આ વિશાળ ચળવળમાં જોડાવા અને દાન કરવાની અપીલ કરી હતી. આજે વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી થઈ રહી છે. સમગ્ર વિશ્વમાં પ્રતિવર્ષ ત્રીજી માર્ચને જૈવ વિવિધતાના સંરક્ષણ માટે ટકાઉ વિકાસ અંગે જાગૃતિ ફેલાવવા માટે વિશ્વ વન્યજીવન દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ વન્યજીવન અને તેમના રહેઠાણો વિશે જાગૃતિ વધારવાનું કાર્ય કરે છે. આ વર્ષ માટે વિશ્વ વન્યજીવ દિવસની વિષયવસ્તુ છે Connecting People and Planet: Exploring Digital Innovation in Wildlife Conservation. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ આજે વિશ્વ વન્યજીવ દિવસ નિમિત્તે વન્યજીવ પ્રેમીઓને શુભેચ્છા પાઠવી હતી. પ્રધાનમંત્રીએ તે તમામ લોકોની પ્રશંસા કરી જેઓ ટકાઉ વિકાસમાં મોખરે છે અને વન્યજીવ સંરક્ષણ પ્રયાસોને સમર્થન આપી રહ્યા છે. ભારતીય પુરુષ ક્રિકેટ ટીમે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. વેલિંગ્ટન ટેસ્ટમાં ન્યૂઝીલેન્ડ સામે ઓસ્ટ્રેલિયાની જીત બાદ ભારત પોઈન્ટ ટેબલમાં ટોચ પર પહોંચી ગયું છે. ભારત હાલમાં ઇંગ્લેન્ડ સામેની પાંચ મેચની ટેસ્ટ શ્રેણીમાં ત્રણ એકથી આગળ છે અને શ્રેણીની અંતિમ મેચમાં જીત બાદ પોઈન્ટ ટેબલમાં તેની સ્થિતિ વધુ મજબૂત થશે. ઉલ્લેખનીય છે કે રોહિત શર્માની આગેવાની હેઠળ ચાલી રહેલી શ્રેણીમાં ભારતે ઇંગ્લેન્ડ સામે સતત ત્રણ વિજય મેળવ્યા છે. જમ્મુ અને કાશ્મીરમાં મુખ્ય ચૂંટણી અધિકારી પી કે પોલે આજે જિલ્લામાં આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટેની તૈયારીઓની સમીક્ષા કરવા માટે રામબન ખાતે એક બેઠકની અધ્યક્ષતા કરી હતી. આકાશવાણીના જમ્મુ સંવાદદાતા અહેવાલ આપે છે કે બેઠકમાં મતદાર યાદી પ્રક્રિયાઓ, માનવ શક્તિ વ્યવસ્થાપન, ઈવીએમ, પરિવહન, મતદાન કર્મચારીઓની સુરક્ષા વ્યવસ્થા પર ચર્ચા કરવા ઉપરાંત રામબન માટે જિલ્લા ચૂંટણી વ્યવસ્થાપન યોજનાની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. પર્યાપ્ત લઘુત્તમ સુવિધાઓના મહત્વ પર ભાર મૂકતા જિલ્લા વહીવટીતંત્રને ચૂંટણીના દિવસે સ્વચ્છ શૌચાલય, પીવાના પાણીની જોગવાઈ, પ્રાથમિક સારવાર સુવિધાઓ અને મતદાન કર્મચારીઓ અને સુરક્ષા કર્મચારીઓ માટે અવિરત વીજળી સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. વિદેશ રાજ્યમંત્રી મીનાક્ષી લેખીએ આજે આગામી મહિલા દિવસને ધ્યાનમાં રાખીને શક્તિ મેરેથોનને લીલી ઝંડી આપી હતી. ઇન્ડિયા ગેટ પાસે સ્થિત જયપુર હાઉસમાં નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટમાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રીમતી લેખીએ જણાવ્યું હતું કે આ મહિલા શક્તિની શક્તિ અને તેમની અનંત ક્ષમતાઓની ઉજવણી કરવાનો પ્રસંગ છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહિલા શક્તિને પાંખો આપી છે અને સુનિશ્ચિત કર્યું છે કે દેશના વિકાસમાં મહિલા નેતૃત્વ મહત્વપૂર્ણ છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી શરૂ થનારા તેમના પાંચ રાજ્યોના પ્રવાસ દરમિયાન એક લાખ છ હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે ભારતની વિદેશ નીતિની પ્રશંસા કરતા સામાન્ય લોકોને વૈશ્વિક બાબતો વિશે સારી રીતે માહિતગાર કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ઈશાન ભારત ફિલ્મ મહોત્સવ બે હજાર ચોવીસ આજથી ઇમ્ફાલમાં શરૂ થયો. પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ પાર્ટીના નેતા શાહબાઝ શરીફ પાકિસ્તાનના ચોવીસમાં પ્રધાનમંત્રી બનશે. આજે વિશ્વ વન્યજીવ દિવસની થઈ રહી છે ઉજવણી. પ્રધાનમંત્રીએ વન્યજીવ સંરક્ષણ પ્રયાસો માટે કાર્યરત લોકોને પાઠવી શુભેચ્છાઓ. અને ભારતીય ક્રિકેટ ટીમે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.